જય માતાજી, રામ રામ સીતારામ. આ જો અમારે અતિ સુંદર હે ને, એને અતિ સુંદર હે. આજ 3 મહિનાની થઈ ગઈ હિવરના અમારે અતિ સુંદર પૂરેપૂરી 3 મહિનાની થઈ. જોઈ લ્યો, એની મા ભેરી ખાય થોડું થોડું, એનો મા ભેરી ખાય. હમણાં હે ને બે દી પહેલા ઓલો આવ્યો ને ખરીયું કાપવા વાળો, તો દાબલા કીએ તે તો એના વાળ કાપ્યા, તો તે દી ઈવરના પકડી. આજ 7 તારીખ હે ને, એટલે આજ પૂરેપૂરા 3 મહિના થાય અમારે. એવાને અમારે આજ 3 મહિના થાય અતિ સુંદરને પૂરેપૂરા. એને કેટલી તારીખનો એનો જન્મ છે ને એ હું તમને બતાવું. એવાને 7/2000 ના 7/2/2024નો અતિ સુંદરનો જન્મ છે. માનું નામ છે લક્ષ્મી, બાપનું નામ છે કનૈયો. અને એવી જેવી એની માં છે ને એની જ કોપીરાઇટ છે. ભડકે એવી ભૂત છે, ભૂત અમારે. એને અમારે ભૂત છે, ભૂત. પકડવાય ન દે, અડવા નથી દીધા હજી કોઈ દી. 3 મહિના થયા. હમણાં વચમાં એક દી બે દી પહેલા હે ને આમ નાડા નાખીને પકડી દે. આ ગમાઈને જો આમ નાની હશે ને એ કાઢી અને પછી પકડી જોઈ લે, એની માં અડી જ રહી. એટલે આજ પૂરેપૂરી છે ને 7 તારીખ છે, 7/5/2024. એટલે આજ પૂરેપૂરી એને પૂરેપૂરી 3 મહિનાની થાય. જોઈ લ્યો, ખાવાનું મૂકી દીધું. આપણે હું આવ્યો ને એટલે એની માં ખાય, એને એની માં ખાય. એની માં એવી હોજી છે કે આપણે અલે જ નહીં, કોઈ દી કાંઈ ન કરે. ને અમારે અતિ સુંદર હે ને એવી ભડકે, એને એવી ભડકે કે આમ અડવા જ નથી દેતી. આ મોટી થાય ને તો અહીંયા હવે આને હે ને જે હજી 3 મહિના થાય, હજી 7-8 મહિના કે વરસથી આપણે તવરાવું. હવે આને ક્યાંક પકડી પકડીને કાંઈક કરવું જો હે. ને વાળ કાપવા હતા ને કેહવારીને પૂછડાના નાના હોય તે અમે એકવાર 3 મહિનાના આજુબાજુ હાવ કાપી નાખીએ એટલે સારા થાય. જોઈ લે, કોપીરાઇટ હે એની માની બાજુમાં ઊભી થાહે જબર, પગું પગું ને આમ કાંઈ ઘટે નહીં, પણ વાળ બાળ ને એવા ભૂત જેવી છે એમ. નાની હતી તે દી પાસે જવા દીધા એક બે દી, બાકી તો તે દી ની કોઈ દી જાતી જ નથી, કોઈ દી કોઈ ની પાસે જ નથી જવા દેતી. નામ છે અતિ સુંદર ને થાહે એવી. એટલે તમને કેવી લાગી અમારી અતિ સુંદર એ પણ કહેજો કોમેન્ટ કરી.
અમારે ત્યાં અમારે ઘરે દીકરી આવી હોય ને એવી જ આની પણ, એની પણ એવી જ ઇજ્જત હોય, કારણ કે ગાયની વાછડી અને ઘોડીની વસેરી અમારી ઇજ્જત એવી જ હોય. મારા બાપ દાદા પાસે હતી ઘોડીયું ને ઘોડા ને બધું, પણ મારે ત્યાં આ વછેરીને પેલો જ એનો મેં વસેરા જ આવ્યા આપણે, ભયા જ ખાઈ ગયા. ઘરવાળીને દીકરા આવ્યા ને ઘોડીયું દીકરા જ આવ્યા, એને ઘોડીયું દીકરા જ આવ્યા ને ઘરવાળીને એમ જ છે. એના કા પેલી વચેરી આવી જ અમારે બધા બહુ શોખ, પણ હવે મારે અતિ સુંદર પાસે જ ન જવા દે. જોઈ લીજો, હું જરાક જાય એટલે આગળ તડફડીને ભાગી જાય. જોઈ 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 લ્યો, હું કેમ મારી કે નાખવાનો, જોઈ લ્યો, જ્યાંથી ત્યાંથી કરીને નીકળી ગઈ એની મા પાસે. એને કે એની માને મોં આગળ થઈને નીકળી ગઈ, એવી બીકણ. એટલે કોક એવું થાય, પછી આ મોટું થાય ને એટલે જ સુધર્યા, ત્યાં લગન કાંઈ નહીં. ભૂત ભૂત કીએ અમે એનું ભૂત ને રૂપારી એવી અતિ સુંદર એવા ને પાછળના બે પગ સફેદ હે, આગળના કાળા હે, એની માં જેવી જ છે. એટલે તું કહું ને માં હોય એવી જ દીકરી થાય. એને ક્યાં તો માં હોય એવો દીકરો એવો જ થાય. અમારે ઓલો આલિશાન વસેરો સાંભે છે ને એ એવો ભડકતો ને ઓલું કરતો. આપણે જરાક પંખો બંધ કર્યો જો તો એને ગરમી થાય એટલે અવાજ આવે ને એવા હાટું જરાક પંખા જરીક વાર બંધ રાખ્યા તે આપણે બંધ રહેવા દઈએ. અટાણે જો અહીંયા પાલો ખાય. આજે મારે અતિ સુંદર છે ને 3 મહિનાની થઈ ગઈ. એને અમારે બેનબા નામ છે અતિ સુંદર ને છે પણ એવી જ. ને આ અમારું ફાર્મ છે, એને આવું અમારું ફાર્મ છે. આમ જો મચ્છર મારવાનું છે ને એ હાવ ખાસ કામ કરે છે. ક્યાં છે આમ તો 3 છે આવા, 12 રૂમ છે એમાં 3 રાખ્યા. આ ખાસ કામ કરે, માખી ને મચ્છર ને જીવડા ને જોઈને એના ચોલીટના કામ લે. જો આ માખી ગઈ, પહેલાં તો બહુ મારતી હતી, કાયમ કિલો કિલો ઉલારી નાખતી હતી, હવે નથી એટલી રહ્યું. હવે રાતે હારા મારે, આમ મરે ત્યાં આમ હે ને આપણે આજુબાજુમાં બેઠા હોય ને તો ઓલા મચ્છર ઘોડાના ને આપણું લોહી પીને ગયા હોય ને અને મરે ના એટલે ફટાકો બોલે ને ગંધાય પણ એવા, એનો મચ્છર ગંધાય પણ એવા. પછી અહીંયા અમારે હે ને તેજરૂપ હે, તેજરૂપનો વસેરો જ આ એવો હતો ભૂત જેવો, આ કોઈને બાજુમાં ન જવા દેતો. જોઈ ને હવે જો હલતોય નથી, હવે કાયમ એવા થઈ ગયો. તો 15-17 મહિનાનો થઈ ગયો, 7 મહિનાનો થયો ને 7, 7.5, 8 મહિનાનો ત્યાં લાગે ધવરાયો ને પછી બંધ કરી દીધો. હવે રેડી થઈ ગયો. એટલે અમારે અતિ સુંદરને એમ જ કરવું. જે અતિ સુંદર બાપની તરફથી આની બેન થાય, આની તુફાનની એમાંથી તુફાન જોવે અમારે, અમારે તુફાન બાબુ જોવે, એને અમારે તુફાન બાબુ જોવે.
પછી જો આપણે સ્લોવાકિયા છે ને, આજે ચાલુ જ છે ભાઈ, અને ખરેખર ઈ ગા જેવો દેશ છે. તો અહીંયા માખી મારે એ બતાવીએ. અને ત્યાં dry fruit packing, dry fruit packing એટલે આપણે દેશી ભાષામાં કહીએ ને તો સણાની દાળ, મગની દાળ ને સિંગના બી એવું બધું છે. એવા ને સિંગના બી છે અને એવું બધું છે, એમાં કંઈ બીજું નથી. પછી બદામ, પિસ્તા ને કાજુ ને આન તેન બધું હોય ત્યાં તો. એને કે બધું છે ને ખરેખર ઈ ગા જેવું છે, નકર તો દક્ષિણ કોરિયા ચાલુ છે. તમારે જવું હોય દક્ષિણ કોરિયામાં પગાર બહુ છે. એનો પગાર છે ત્યાં યુએસ ડોલર દક્ષિણ કોરિયામાં. લે, તુફાન ઊભા રહ્યો. એમ જોઈ લ્યો અમારે તુફાન બાબુ કુંઢા, એને કુંઢા. એટલે દક્ષિણ કોરિયા છે ને, એમાં યુએસ ડોલર 2000 આપે ને 2500 આપે ને 3000 આપે ને 3.5 આપે ને, એથી તમે ભણેલા હોય તો એથી જાજા આપે. પછી આ કિંગ જોન વાળું નહીં, એને કિંગ જોન વાળું નથી, બીજું. જોઈ લ્યો અમારે કુંઢા, અમારે કુંઢા છે ને પહેલાંથી પાસે જવા દઈએ. એટલે ખરેખર તમારે કોઈને જવું હોય ને તો આ યુરોપનો દેશ છે, આમાં રૂપિયા જાજા નથી જોતા, હાથ જોઈએ અને પહેલાં એક એડવાન્સ જોઈએ, પછી ઓફર લેટર આવે તાર 50 જોઈએ, પછી વર્ક પરમિટ આવે તાર દોઢ જોઈએ, એમ કરીને ત્રણ થાય. એને કે ત્રણ થાય. પછી જ્યારે વિઝા ને એગ્રીમેન્ટ આવે ને તાર ચાર જોઈએ. અને ખરેખર એક ગા જેવું હે, આ હાથમાં જ જવાય. બાકી આ ત્યાં ગયા ને પહેલી વહેલી જ વિઝા આવેલી છે, કાંઈ સડી ગયા ને અમારી બાજુ નાય છે ત્યાં, એને અમારી બાજુ નાય છે ત્યાં, પણ એ બધા ફરવાનું કરીને ત્યાં ગયા ને કાંઈ સડી ગયા ને કોઈ વીડિયો વીડિયો દે એમ નથી. અમે કીધું તો કે ના ભાઈ, કે અમે અહીં પકડાઈ જઈએ કે, એટલે કોઈ દે એમ નથી. ત્યાંથી આપણે વાત કરી તો મેં કીધું ભાઈ તમે વીડિયો કેવું મોકલો ને, તો કે ના ના, એ ફરવાનું કરીને ત્યાં ગયા અને કોઈ એક એક બે બે વિઝા હોય, આવી વિઝા ન હોય. પછી આમાં લેડીઝ હાલે, જેન્ટ્સ હાલે, બધુંય હાલે અને ગમે એટલો વજન હાલે. અને ઉંમર છે 18થી, એના 18થી 50 વર્ષ. એટલે જેને જવું હોય ને અમારા ભાઈ, એ ખરેખર ઝડપ કરો. અને હજી કોઈ મતદાનમાં રહી ગયા હોય તો સાંજે 5 વાગ્યા લગન, 6 વાગ્યા લગન, 7 વાગ્યા લગન મતદાન ચાલુ હોય, મહાપર્વ છે, એટલે કરી આવજો. અને મારું નામ છે રામભાઈ સિસોદિયા, ગામ કુણવદર, તાલુકો જિલ્લો પોરબંદર.
અને મોબાઈલ નંબર છે 98252 05389. એટલે મારે ભાઈ કોઈને જવું હોય તો ને એમાં હું શું જોઈએ ને એ હું તમને કહું. Aadhaar card, PAN card, living સડતી, marriage સડતી, marriage હોય તો, અને પાસપોર્ટ. ને એ તમે પીડીએસ કરીને આપો ને એ પછી વાંથી હા પાડે ને ઉપરથી તો જ હું તમારા પૈસા લઈએ, નકર પૈસા લેતા નથી. મેં ઘણાઈને નાય પાડ્યું, એને ઘણાયના કાગળિયામાં વાંધો હોય ને ના પાડ્યું કે ભાઈ ના ના, એટલે અમારે કંઈ ખાઈ નથી જવાનું, ખાઈ જવા હોય તો કાગળિયા ન જોવે, એ તો ક્યાંક લાવો પૈસા, એને કીધા કે લાવો પૈસા, અમે કાગળિયા ચેક કરીએ અને પછી જ લઈએ. એટલે અતિ સુંદર અમારી કેવી થાહે એમ કહેજો કોમેન્ટ કરીને. એને અતિ સુંદરને આશીર્વાદ દેજો, જિંદગી 100 વર્ષ જીવે આશીર્વાદ આપજો, જેવી થાય એવી, પછી તમને જેવી લાગતી એવી કહેજો. જય માતાજી.